દમણના સોમનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી, શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સંઘ પ્રદેશ દમણમાં મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને દમણના ડાભેલ સ્થિત સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ શિવભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. જૂના અને સ્વયંભૂ શિવલિંગ ધરાવતા આ ઐતિહાસિક મંદિરમાં ભક્તોએ અતૂટ શ્રદ્ધા સાથે ભોળેનાથના દર્શન કર્યા હતા. શ્રદ્ધાળુઓએ મહાદેવને રીઝવવા માટે ઘીના કમળ, બિલીપત્ર, દુગ્ધાભિષેક અને જળાભિષેક કરી આશીર્વાદ મેળવ્યા હતા. મહાશિવરાત્રી પર્વને લઈને રાત્રે બાર કલાકે વિશેષ આરતી બાદ ભક્તો માટે દ્વાર ખોલવામાં આવ્યા હતા, જે સતત બીજા દિવસની મોડી રાત સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લા રહ્યા હતા. મહાશિવરાત્રિના આ અવસરે દર વર્ષની પરંપરા મુજબ ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દમણ ઉપરાંત ગુજરાત અને આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક મહોત્સવમાં સામાજિક સેવાના કાર્યો પણ જોવા મળ્યા હતા, જેમાં વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક છાસ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી. આટલી મોટી સંખ્યામાં જનમેદની હોવા છતાં વ્યવસ્થા જાળવવા માટે ડાભેલ ગામના સ્થાનિક યુવાનો અને સ્વયંસેવકોએ ખડેપગે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાંતિ અને સલામતી જળવાઈ રહે તેમજ ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે દમણ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
શ્રી સોમનાથ મહાદેવ આ વર્ષો જૂનું સ્વયં શંભુનું મંદિર છે. અહીંયા વર્ષોથી, કેટલા વર્ષોથી અહીંયા આ મેળો ભરાય છે ને હજારોની સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ આવે છે ને શાંતિથી દર્શન કરીને જાય છે. અહીંયા રાત્રે બાર વાગ્યાથી ચાલુ થાય છે, એ રાત્રે દસ વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહે છે અને સ્વયં શંભુ છે. અને એ પછી અમારી રાત્રે મોટી પૂજા ચાલુ થાય છે ને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે ને શાંતિથી દર્શન કરીને જાય છે. ને અમારા ગામના જે છોકરા છે, બીજા આજુબાજુના ગામના બી ઘણા છોકરા છે, એ બધા આવીને સર અહીંયા વોલેન્ટિયર તરીકે સેવા આપે છે.
आज हमारे सोमनाथ मंदिर डाभेल जो बहुत बड़ा भव्य स्वयंभू शिवलिंग यहाँ आया है और हमारे सोमनाथ महादेव मंदिर में रात को बारह बजे आरती होती है, उनके बाद भक्तों के लिए मंदिर खोला जाता है। और यहाँ का मैनेजमेंट को हम मानते हैं, क्योंकि हमारे गांव के डाभेल गांव के सोमनाथ आमलिया से जो भी हमारे स्वयंसेवक है, वॉलंटियर है, जो अपने प्रतिष्ठा और मान सम्मान से सेवा देते हैं। और यहाँ पे जो लड़के हैं जो अपने काम छोड़ के सुबह बारह रात को बारह बजे आते हैं और रात को बारह बजे तक जो पुलिस प्रशासन है, मीडिया कर्मी है, वो भी सोमनाथ मंदिर हमें सेवा देते हैं। इनके लिए मैं आपको धन्यवाद करता हूँ कि स्वयंभू है, उनको यहाँ पे जो लोग मानते हैं उनका काम, उनकी मनोकामना पूरी होती है, इसलिए यह सोमनाथ मंदिर डाबेल का महत्व ज़्यादा है।
દાદરાનગર હવેલીમાં મહાશિવરાત્રી નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભીડ. દાદરાનગર હવેલીના વિવિધ મંદિરોમાં અને શિવાલયોમાં મહાશિવરાત્રિના પાવન અવસર પર ભક્તોની ભારે ભીડ ઉમટી હતી અને દર્શન માટે લાંબી લાઈનોમાં ઊભા રહી ભગવાન શંકરના દર્શન અને પૂજા કરી આશીર્વાદ લીધા હતા. આ અવસર પર હર હર મહાદેવનો જય જયકાર ગુંજતો જોવા મળ્યો હતો. ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે ભક્તો દ્વારા દૂધનો અભિષેક, રુદ્રાભિષેક, પંચતંતુ અભિષેક જેવી પૂજા વિધિ કરી ભગવાન શ્રી શંકર મહાદેવના આશીર્વાદ લીધા હતા. સેલવાસ નજીક લવાછા ગામે રામેશ્વર મહાદેવ મંદિર, સેલવાસના ગાયત્રી મંદિરમાં રાજ રામેશ્વર મહાદેવ મંદિર, આમલી બાલાજી મંદિર, ખાનવેલ નજીક બિંદ્રાબીનમાં તડકેશ્વર મહાદેવ મંદિર, દૂધનીમાં દુધેશ્વર મહાદેવ મંદિર, બાલદેવીમાં ભવનાથ મહાદેવ મંદિર, નરોલી ગામે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, બોરી ગામના ગાયેશ્વર અને ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, બોન્ટા ગામે તડકેશ્વર મહાદેવ મંદિર, ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિર, દાદરા ગામે ડેમણી રોડ જ્યોતિશ્વર મહાદેવ મંદિર, કરાડ મધુબન કોલોની ગંગેશ્વર મહાદેવ મંદિર, મસાટમાં સોમેશ્વર મહાદેવ મંદિરમાં તેમજ દાદરામાં જ્યોતેશ્વર મહાદેવ મંદિરમાં ભાવિક ભક્તોની દર્શન માટે ભારે ભીડ જોવા મળી હતી. મંદિરોમાં પૂજા અર્ચનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે કેટલાક મંદિરોમાં આયોજકો દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ નમઃ શિવાય। મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધન। आज का पावन शुभ दिन अवसर शिवरात्रि महापर्व गायत्री परिवार ट्रस्ट एवं रामजी मंदिर ट्रस्ट की ओर से सुचारू रूप से व्यवस्था में भक्त दर्शन कर रहे हैं। आज सुबह से ही तांता लगा है भक्तों का ओम नमः शिवाय नाद के साथ। साथ ही साथ आपके माध्यम से आज ये बताना चाहता हूँ कि भगवान शिव और पार्वती का विवाह हुआ था त्रेता द्वापर युग में, जो अग्नि प्रज्वलित किया गया था योजक नाम के अग्नि, वो अग्नि वहाँ से लेकर यहाँ त्रियुगी नारायणी से लेकर आए हैं आज से पच्चीस साल पूर्व। तब से लेकर आज तक हमारे यहाँ अखंड अग्नि प्रज्वलित है आम की लकड़ी से। तो जब कभी भी भक्त यहाँ आए हैं गायत्री शक्तिपीठ एवं रामजी रामेश्वर महादेव मंदिर में दर्शन करने के लिए, तो ये अखंड अग्नि का दर्शन अवश्य करें। यही कहना है हम हमारा कि शिव की कृपा आप सब पर बनी रहे।
દમણના ભેસલોર ખાતે નિરાલી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કેન્સર નિદાન કેમ્પ યોજાયો. દમણના ભેસલોર ગ્રામ પંચાયત ખાતે આજરોજ નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ અને કોટક મહિન્દ્રા બેંકના સંયુક્ત ઉપક્રમે તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ અને ભેસલોર ગ્રામ પંચાયતના સરપંચ સવિતાબેનના સહયોગથી નિઃશુલ્ક કેન્સર સ્ક્રીનિંગ અને જનરલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દસથી બપોરે બે વાગ્યા સુધી યોજાયેલા આ કેમ્પમાં નવસારીની પ્રખ્યાત નિરાલી હોસ્પિટલની મેડિકલની ટીમે સેવા આપી હતી. વર્તમાન સમયમાં કેન્સરના કેસો વધી રહ્યા છે, ત્યારે વહેલું નિદાન જ સાચી સારવાર છે. જો કેન્સર પ્રથમ સ્ટેજમાં પકડાય તો દર્દીનો ઇલાજ શક્ય બને છે, પરંતુ ત્રીજા સ્ટેજમાં પહોંચ્યા બાદ સારવાર મુશ્કેલ થઈ જાય છે. આ હેતુથી ભેસલોર અને દુનેઠા પંચાયત વિસ્તારના નાગરિકો માટે આ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ ઉત્સાહભેર ભાગ લઈ સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી. આયોજકોએ ગત વર્ષની જેમ આ વર્ષે પણ સફળ આયોજન બદલ નિરાલી હોસ્પિટલની ટીમનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
आज यहाँ भेसलोर पंचायत के सरपंच सविता मैडम और दुनेठा पंचायत के मेंबर्स, जिला पंचायत मेंबर्स मीनाक्षी द्वारा आज यहाँ कैंसर फ्री चेकअप का आयोजन किया। नवसारी से निराली हॉस्पिटल मेमोरियल मेडिकल ट्रस्ट द्वारा ये आयोजन किया गया। इस आयोजन में जिस तरह सभी महिलाओं और पुरुषों को जो लाभ ले रहे हैं, उसके लिए सभी को आह्वान किया है कि इसका लाभ लें, क्योंकि आज हम सभी जानते हैं कि हमारे यहाँ कैंसर की बीमारी में बढ़ोतरी होने के कारण काफ़ी लोगों को दिक्कत आती है और कैंसर ऐसी चीज़ है कि जो कैंसर फर्स्ट स्टेज पर रहता है, उसका इलाज हो जाए तो सही तरह से उसका ट्रीटमेंट मिल जाएगा तो इंसान ठीक हो सकता है, क्योंकि थर्ड स्टेज में जाने के बाद उनका इलाज ठीक होना मुश्किल होता है। इसके लिए आज हमने भेसलोर पंचायत के सरपंच द्वारा ये आयोजन किया गया और इसमें भेसलोर पंचायत के और दुनेठा पंचायत के काफ़ी जन यहाँ पुरुष और लेडीज इसका लाभ ले रहे हैं। तो मैं आशा रखता हूँ कि इसका सभी लोग लाभ लें और मैं निराली हॉस्पिटल के सारे टीमों को हृदय से धन्यवाद करना चाहता हूँ कि गए साल भी इस तरह का कैंप किया था, आज भी भेसलोर पंचायत इस तरह का कैंप होने जा रहा है और ये कैंप का सभी लोग लाभ लें।
વલસાડના નેશનલ હાઈવે પરથી જૂના ટાયરની આડમાં સંતાડીને લઈ જવાતો ત્રેવીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રાજસ્થાનના ડ્રાઈવરની ધરપકડ.
વલસાડ સિટી પોલીસે national highway number forty eight પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. બુટલેગરોએ પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે કન્ટેનરમાં જૂના ટાયરોની આડમાં દારૂ છુપાવ્યો હતો. જોકે પોલીસની નાકાબંધી દરમિયાન આ કિમિયો નિષ્ફળ ગયો છે. વલસાડ સિટી પોલીસની ટીમે બાતમીના આધારે national highway number forty eight પર ધરમપુર ચોકડી પાસે સ્વાદ હોટેલની સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન મુંબઈથી સુરત તરફ જતા container number R J twenty nine G B six three zero વનને શંકાના આધારે રોકવામાં આવ્યું હતું. પોલીસે કન્ટેનરની તલાશી લેતા શરૂઆતમાં મોટા વાહનોના જૂના ટાયરો જોવા મળ્યા હતા, પરંતુ આ ટાયરો હટાવીને તપાસ કરતા તેની પાછળ છુપાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનરમાંથી વિસ્કી અને બિયરના કુલ ત્રણસો ને સડસઠ બોક્સ જપ્ત કર્યા છે, જેમાં કુલ નવ હજાર અડતાળીસ બોટલ ટીનનો સમાવેશ થાય છે. પકડાયેલા દારૂની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ એકસઠ હજાર છસો આંકવામાં આવી છે. આ ઉપરાંત દસ લાખનું કન્ટેનર, મોબાઈલ અને જૂના ટાયરો મળીને પોલીસે કુલ રૂપિયા પાંત્રીસ લાખ છવ્વીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં પોલીસે કન્ટેનર ચાલક પ્રેમરાજ કલ્યાણ ગુર્જર, ઉંમર વર્ષ વીસની ધરપકડ કરી છે, જે મૂળ રાજસ્થાનના સવાઈ માધોપુરનો રહેવાસી છે. દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવનાર અન્ય શખ્સો પણ આ ગુનામાં સંડોવાયેલા છે, જેમના મોબાઈલ નંબરોના આધારે પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના સેગવા ગામેથી એસઓજી પોલીસે એક પોઈન્ટ ચારસો ને ઇઠ્ઠોતેર કિલો ગાંજા સાથે રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લામાં માદક પદાર્થોના વેચાણ અને હેરાફેરીને ડામવા માટે સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ અને વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવેલી સૂચનાના પગલે એસઓજી પોલીસ સતર્ક બની છે. આ ઝુંબેશના ભાગરૂપે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સેગવા ગામેથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડવામાં એસઓજીને સફળતા મળી છે. વિગતો મુજબ એસઓજી પીઆઈ એયુ રોઝની ટીમના એએસઆઈ અશોકકુમાર રમાશંકર અને હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે સેગવા ગામના સડક ફળિયામાં રહેતા સત્તાવન વર્ષીય ઉમેદભાઈ ઉર્ફે ભાણાભાઈ મગનભાઈ કોળી પટેલ પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા આરોપી ઉમેદભાઈના ઘરેથી એક પોઈન્ટ ચારસો ને ઇઠ્ઠોતેર કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા તોતેર હજાર નવસો આંકવામાં આવી છે. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી, ટુ બી અને ઓગણત્રીસ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલ આરોપી રીઢો ગુનેગાર છે અને અગાઉ બે હજાર પંદરમાં પણ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલો હતો. આ સમગ્ર કામગીરી P I A U Rose, P S I S R Suslade તથા એસઓજીના અન્ય સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવી છે.